લે. ઓહો, આ ભાઈ હનુ હતી સાલી પડે ફટ દે તન કેતા વાર.
ત્યાં સાથે જ આવે તો શું કરું હું?
તું સાજ પરી.
છે ને હાળા કર્યા છે ને આ તલવાર હતી ઘાલ દ્યો.
એ બને મેં મેલ હમુ બનાવલા હું.
અરે તમે હમણાં લવો હના.
અરે પોરિયો ઝઘડો થઈ ગયો ને.
Sanjay bhabhor ભાંજડીયો નાના લાડા આવળા તામુન ફસાવજી ધારે.
લે પોરિયા તું બરોબર લખજે હો, પહેલાનું પ- પાર અહીં અવળું સવળું કરી નાખલ્યું તે પહેલું પોરિયા પહેલું.
બાર પાસ અલે કાકા, હું મારી રાઇટિંગ તો ખબર નહીં મેં તને હજુ ખતરનાક લખું હું.
હો હેમ કુરે તને બરોબર લખજે.
હો
આ ભાઈ હારું લઈ લીધું રે એમ. અન મમેરું તે પડી તે તુને તારા બા ના ઓડાડી ઘરમાં તઈ લે મમેરું.
હિંમત પડી.
કેટલા હજારો મમેરું લાયો હું, બધો ગમ વેચ દીધો છે. એક કશું ખાયો ઘેર નહીં રાખ્યો ના બૈર કેમ કરવા કરે નહીં લે. એ સાલ લે એમ કો સાલ એકદમ. ભાઈ હારું સવણો ને એવું ખાલી કી હા તેર સાલ હું ભૂલી જામ પાછો તનખાન કરાવું પડે મારે.
હો. નોતરા પડવાની વેળા હોય રે અઢાર ગમના કાગી જલા અઢાર ગમના કાગીયા.
હા કરી દીધું.
ઓહો પાંચ એ બરોબર નામ લખજે હો એનું.
હા કરણભાઈ હું નામ મને ખબર.
કરણ સંગોડ લખજે.
ઓહો ગામના નહીં ઓળખું મળી.
હો ઓળકે રે પણ આ તમુ તે બીજી ધ્યાનમાં ભૂલી હતી જો હમાર ફેર જવાબ આલવાનો, ફેર હમારે ભાઈ દોડી દોડીને આવે ત્યારે શું કરવાનું ફેર?
એ લખાઈ ગયો. હા એ દોડી દોડીને આવે. એ લખાઈ ગયો.
લે ભાઈ તું બહે કી બહી જા ખુરશા હાદી માંડવા વાળા થી હતી મેલી ની ગયા ને બહી જા.
સાગર
ઓલે પોરી આલ દે, ખુરશી આલ દે. બરોબર લખ્યું કે
એક નામ થયું છે હજુ.
પણ તું દાંતુણની સીરી આવતો હોય આખો દન એના દાંતુણને ઘાયણ ઘાયણ કરે કઈ બોલે ખબર પડે કે નહીં પડે તને?
એ બધું મને ખબર પણ એક નામ થયું છે. એટલે
હા તે હેમ લખ
તે કઈ તું મેલું છે કે નહીં? મેં એક આયો ખાલી.
મેલું કારે કામે ને કામે રહી મારો સોરો કઈ મેલી એમ દાવ કઈના ગામના સડાવ કરે ત્યાં લાડો પણી આવે બીજું કઈ નહીં.
એ વાંધો નહીં, સાડા ત્રણ ની વાત ચાલતેલી છે.
શાંતિ એકદમ.
ઓલે મન ભાઈ ની ભારી ગભરામણ થઈ રહી છે ભાઈ. ના ભાઈ રીસે કુની મેં એમ
તો ભાઈની વાણે નથી લાગી રે.
હમ તન હું પાર ભીકા દીધો આના તળાવડા નાખ દીધો તઈની પુગવા દે તેરી તો બસેરી આ કરો તેની હાર હું ની આવું ઘેર તો તેની હાર ને આવું.
તે સાહેબ તેરા પેલી મોડું થઈ જાય.
આ ખમી સતી ની પહેરે હેવો ને હેવો. આ પોરિયાનું હગ્યાળાનું સડ્ડું તી હિદુ હિદુ હેન હી મને આ પહેરા દીધું છે.
તે સાહેબ એકદમ મોડું થાય.
તું વાતે મત સાલ એકદમ.
સાહેબ ફટાફટ મોડું થાય.
ઓ લખાઈ ગયું.
પાંચ હજાર એકાવન. કેટલાક થયા? નોતરું કેટલું પડી છે?
એ આમાં ભરાઈ જા તું
દેખવું જ પડે કે લે દાદા,
પણ તને લખવા મેલ્યો તે લખે નહીં તે આમાં હું પૈસા મોટો.
પણ ટેન્શન રે કે લે ફળિયાના માણસ.
હા એ એ છે ઓલો લખ દેજે બરોબર નામ, કાળા ભાઈ નું નામ લખ દેજે.
લખ દીધું એવું નામ કાળુભાઈ આવી ગયું.
હા ભાઈ જો ખાઈ જાઓ કે આવ?
ખાઈ જાઉં.
ઓ ભાઈ જો ઓહો હો, પેલો મારો ખાડુભાઈ આવી રહ્યો લે છાપા વાળો.
ઓ એમપી પિસ્તાલીસ વાળો અહં કર પાંસેક મૂળ સાંધી હે લે.
બસ તમુ તો હાથ નોંધ કરજો લે. તમુનો મારો નકતો વગાડવાના છે કે હું તમુ શાંતિ ગમ નોંધ કરો એટલે ચોરી કરવાનો ઈરાદો હું તમારો?
પણ દાદા કીધું રા લોલો આ બાટોય પહેરી મેલ્યો તે દેખી.
હવે રે ઈ તે આ બધું એમપી ના બધા હિત પહેરે. આવતા રહો ખાડુભાઈ.
હાય હું જ આવી રહ્યા બનવી તા બટ્ટો.
ભાઈ કાં છે? હું તો ભાઈ જોઈ રહ્યો એમ તું બીરે ખરી આ કઈ ની બૈર મન મારવાની છે આમ ઓળખાતી ની ઘૂમટો ખાઈને પટ્યો હતી એમ.
તેર હું ખાડું લગાવી પાડું રાલો.
એ તારું હાટું કેવું છે?
અરે તું આય
રંડુ છે ખુલે
અરે ભાઈ બહી જાવ અહીં. ઓરો કરણભાઈ તમુ ગામના છે, ઓરો ભાઈ બહી જવા દો. નહીં તો ઓલા બૈરા ભેળી બહી જાઓ.
નહીં લે મમેરા નોતરા શરૂ કરો. આ તા હેલો આયો ની આદમી એતરે નોતરું પડાતે રે તમે મમેરો ઓટો રે લે ભાઈ.
ઓડી રાજરી શાંતિ રાખો ખરા.
હું આ શાંતિ રાખે કેર ના હવારના હાથ વાગે નો મને બોલાય ભૂખ્યો તર્યો
ની ભાભર ભાઈ કાં એમ કું તને એમ
હા ઓ હાડુભાઈ તારી ભાઈ છે ને આખી રાત ડીજે વાગ્યું હતી, આખી રાત નાસી એમ હતી ની વિચાર્યું કે મારો સોરો પણ રહ્યો છે એમ પી પીને એવી નાસી હું હતી સાખી રહેલો બરોબર. તે મને ફેર ની ટકાઈ નાસ નાસ કરે એવી મારી થપલાટી ને. હા ભાઈ તઈ નાહી ગઈ કુનાઈ નાહી ગઈ ખબર નહીં. આવ હું સોરાને એકલો પણ આવી લેવાનો છે તારે ભાઈ કોણ કોણ નાહી ગઈ બહી જાઓ લે.
ત્યાં મસરો ઢંડ કઈ નો ગંદાઈ રે મોતરાઈ નો કઈ નો છે ઈ ની ખબર પડ રહી એમ.
એ મારો ભાઈ હું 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 ગંધાઈ રહ્યો હું હું આખી રાત નાસ્યો ને
લે તો ઓલે ઓલે ચાલુ કરજો મને હાવરી સડી ગઈ છે હો.
કા મન રીસડ આવે તું
મમેર ઓલું મમેરું કાઢ આવું મને ઝેર હોય તે રકડાવે.
લે ઓલું ઓર્ડર પોરિયા તું બરોબર લખજે હો.
નિહાલ દાદા હું રાઈટર લે
હો લે મારો સોરો તું પાછો ફટ દેતો નાહી જાય લે પાંચસો રૂપિયા વાપરજે પાછું તું.
હેમ મન જરી ખુશ કરે તેરે સે લાગે.
ગામમાં ગામમાં એકલું ભણેલું છે ને મને ઓલું મમેરું ઓટ લેવા દે.
લો જરીક પર અર્જન સંગોડ આય અહીંયા ને લે ભાઈ જરીક પાઘડી નથી બાંધતા આવડતી એમ જરીક બાંધ્યા લો ભાઈ એની મોરા તો રે રે ઓલી બૈર ભાળ હું ફેર માથે પાડ દઉં છે હો લે
અરે બેરન તમે હાસવીને રાખો ને તમે
મન ફેર માથે પડાઈ જાય છે કઈનું.
આ મમેરા વાળા બીજા લાવા બીજા રાજને આપશે ને પાઘડીઓ કેવી લાવો?
લે ઉભો થા લે લખવાળા ઉભો થા ધર.
ઓહો ઈ હતી ઓડાડી મળે.
અરે હું આમ હતું ઉડાડે.
અરે પેલો ભાઈ કઈ ગયો? કોણ ગયો એટલે?
કઈ ગયો કાંઈ ગયો નહીં લે.
કોણ કોણ ગયો તું?
અરે.
તું કા કામ બહિના યો તું કામ બહિના યો?
તું કા દેખો ભાઈ?
પણ હું નીચે હંડાર તેનો તો હું હેમ ને હેમ લઈને આવતા રે એમ.
હાય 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 હાય, અસલ થયું લે વાહો ખાડે થોડો જો.
ના ની ખેડા એમ ટંગાઈ રહેલો.
હે ચાલે તન હા ઉપડી જાય આપણે ભાણેજના વિવાહ.
ઓ
લે તું તો અહીં ખોઈ રહી ધોત્યું અહીં વાળવાનું હોય કે તમુ હજી ગંડવાઈ ગયા લાગે ખાડુ ભાઈ હો.
મને રીના સડાવે તું
ઓ ઉપર બાંધ દઉં
હા તું બાંધે રે પોતે મન ભાઈ ની મે તેરની મને રી સડી રહી આ કોકુ મારું ખૂન ઉકળી રહી પાર.
ની એટલે દાદા ભાઈનું નામ લે કર હું છે આ કે કેમ મન રીસડ રહી છે આઉટ લાગે છે હાવ.
તું સુપ રે. આ ભાઈના કપડાનું શું કરું હું?
ઈ કમ કરવા હાવ તેર ઈ નાહી કે કોણ કઈ પલ્લી ગઈ હા મન ની ખબર. હું
એક કામ કરું, આ લકવાળાની બૈર હારવા જ દઉં મરે.
હો એમ કરો તમુ. લે ખાડુ ભાઈ હા તમુ છે ને ખાઈ પીને જાજો હો.
હું ખાઈ પીને હું હું તો નાહી જવાનો છે.
એ હા જરીક શાંતિ રાખો.
જાન પણ આવીને હું નહીં જમ.
લે
ઊભી થા
ઓહો આ ભાઈ હનુ હતી સાલી પડે ફટ દે તને કેતા વાર.
ત્યાં સાથે જ આવે તો શું કરું હું?
તું સાજ પરી ઇજ્જત મેં.
હા હા તમુ છે ને ખાડુ ભાઈ આવું નહીં કરવાનું હો.
હું એક હમણાં એક મિનિટ હતી રોકાય એવો નહીં મેં.
પહેલેનો પહેલેનો ગામ વાળા હારે જગ
તું જઈ રહ્યા લે, તું બીજી વાતો મત કરે. તને પાર પાઘડી લાગે લે.
એ જા પર ફોનમાં વાત કર લે હું આ ઝેર આવે ને તે રાત કરે તું હાઈ હું કઈ એવડો બધો સેટી પડો હજુ દાંતુણ સિરીપ ની સિરીપ તળાવડું રહ્યું જા લાલ કાઢી આપ જા.
કાઢી આયો રાજ પણ તારો હાટું નવતરું હતી ની મેલી ગયો કઈના ઘાટનો ને લે ખાલી મમેરું કરી મેં આમાં મમેરું લખ્યું છે.
ઈ દડરા લિયો માને ને.
એ એતરે ઝાપે વાળાનો મન ભરો નહીં આવે એમ તો તમારો હાડું હાડું એમ કરતેલો હું હસમુણ શાંતિ મેં વાત તર મન કે સોર એમ પોતે એવો નકલ્યો.
પોરિયો સકડો થઈ ગયો ને.
આવી ગયા મામા.
બને welcome to hood.
આ રાતી રાતી પાઘડી કોને તને બંધાડી દીધી?
પાઘડી કુને બંધાડી?
હે
પાઘડી કુને બંધાડી? તું પેલો ઈનો જવાબ આલ.
હમારો હક લાગે, હમારો હક લાગે, હમારો
હમુ મામા મરી ગયા.
આ ભાઈ હું કરે લાલ પાઘડી કોને બંધાડીને આ છે તે છે તમુ કરવા આવી ગયા.
હમારે હક લાગે એમ કુ એમ.
તમારો હક લાગે જ લાગે મારો હાડું બંધાડી ગયો ઝાપા વાળો ઝાપા વાળો બંધાડી ગયો.
એ હાડું કઈ નો નાની દીકરીનો કઈ ના છે બીછો એનો બનાવરું વગર કાયડાનો કે એને ટાટલે તો નાખી.
ઓ તમુ છે ને જરીક
હા
આ જરીક ભાણેજ નું વિચારો ખરા તમુ છે ને.
ભાણેજ નથી કઈ તને કઈ.
ની ઉભો રે ઉભો રે દાદા ઉભો રે.
હા
બની કુને પૂછીને તે પાઘડી બંધાડી? મને ઈનો જવાબ જોઈએ.
એ કે
તમ મારો ભાઈ છે ને કાળા મોડા મોડા આવો એટલે શું કરું?
મન લાગે આને કાળિયા જ બંધાડી. કાળિયા તે બંધાડવા કીધું પાઘડી, તે કીધું બંધાડવા પાઘડી.
એને એને સોરે નહીં કીધું એના સોરાનો.
કીધું બોલજા આચું બોલજે આચું બોલજે.
બોલ્યા તો જ નહીં. અરે આન બોલ્યા તો જ નહીં.
હા
પહેલી વાતમાં છે ને
ઓ ભાઈ મારી વાત સાંભળો, એ બિચારું આ ગામનું પોરી લખનારું ભણેલું રેવા દો.
એ
લખનારો હું એમ
ના ભૈયા ચૂપ થઈને તું
હા ભાઈ જા
રાઈટર છે એમ પાછો નીચે ની જણાવવાની.
લગ્ન જ જા. હક અમારો લાગે છે પાઘડી બંધાડો. આ રાતી પાઘડી તું ઉકેલ નાખ હમુ બી.
તમુ મોડા ઓ એટલે સાકી ના લાગે.
હા
પોરિયા તું તારા મામાને સમજાડ દે કને છે ને સરો હતી ખાલી હો.
ચાલ મારો
ને મેં મેં હમુ બનાવલા હું
અરે તમે હમણાં લવો હના નોતરું કેટલું લાયા?
એક તે એક તે પાછા મોડા મોડા આવે
મોડ આયા
એ નોતરાની વાત નહીં કરતો.
એવું લાગતું હોય.
હવારના હાથ વાગેલા ચોપડી લઈને બટા દાંતોણા કરતા જાય ને.
પચાસ હજાર મેલું, પચાસ હજાર મારા ભાણેજ ને.
બોલો પચાસ હજાર દાદા મેલી લો પચાસ.
હા હું સમજે તું હમુ પડાવલા.
મહેન્દ્ર થાર લઈને આવ્યો રે, થાર લાડારો
કઈ મહેન્દ્ર કોટારથી લાયો?
હા
કઈથી લાયો?
મહેન્દ્ર થાર.
મહેન્દ્ર કોટારથી
અરે આન સમજાડ દીજે, પાડ નાખી મહેન્દ્ર.
એ ભાઈ, એ તારી ઓકાત મારી જા.
પોરિયા તું જરીક વાર ભાઈ જા, ખબર ખબર નહીં પડે.
ભાઈ જા તે બટો હું
હા
આમ તો ઈ ઝેર હોય ત્યારે ઝઘડો કરવા આવે. પેલી પોરીની દાણ હતી ઝઘડો કરી લ્યો છે હો. તમુ તમુ એ કરી લ્યો.
કોને કર લે બની બની માથે મત પાડી, એક પાકડી થી પાડ નાખી હો.
તમુ ઝેર હોય ત્યારે મારો નકતો બગાડવા હોય.
એ તારા ખાવાનું આમ કામ નહીં.
હું કે તો માંડો તું ભાયા છે ને મારી પાઘડી પાડી દીધી.
ઓલે એ બની તું દાદાને મારી રહ્યો, તું દાદાને મારી રહ્યો, તે માર્યો દાદા દાદા.
એ એ કઈ માર્યો નહીં માર્યો એમ કહો તને ન તો ભાઈ તમુ ઝેર હોય ત્યારે મારો નકતો બગાડવા આવો છો.
એમ નહીં બની, હમુ તારે નક્કો વગાડવા નહીં આયા હો. બાકી તું
તે તમે હું લેવા આયા?
નત નહીં દાદા. હા દાદા નત
એટલે તું એટલે તું ધારી લઈને આવ્યો એટલે એ સમજાડ દીજે, બુહા મારીને પાડ દીએ, પાડ દીએ અસલ કો
એ નહીં બોલે તે, નહીં બોલે તે. દાદા દાદા તું એકલો નથી. હા હું આવી ગયો. કરવા હું માંગેલા
બની. તું રાઈ ગયા તો તને ધારી મારું.
પડી ગયો. એ તું મન માર દે લે, એ માર દે મન, તું માર દે.
એ માર દે, ઓલા મારા દાદા માર દે.
એ ભાઈ તું માર દે.
વાકો વાળ વાકો વાળ.